બોલ.
Good morning.
Hello guys, બોલ.
Good morning.
અત્યારે
Good morning.
Student તૈયાર થશે, સ્ટુડન્ટોને તૈયાર કરી શાળા મૂકવાના છે. બોલ. એ તૈયાર થઈ ગયો નહીં હજી, આળસ થઈ જશે એના અંદર.
મમ્મી, એને તૈયાર નહીં થવાનું.
એને ગણવેશ નહીં પહેરવાનો.
એમ.
કાલથી, આજ નહીં પહેરી જવું કે શું?
રાતે વરસાદ માપનો આવ્યો હતો, બધું વાતાવરણ ઘેરું ઘેરું કરી નાખ્યું છે. લગભગ રાતે કેટલા વાગે આવ્યો હતો?
બે વાગે.
હા,
બે વાગે.
માપનો માપનો વરસાદ આવ્યો હતો. આ પત્ર બત્ર બધું ઉડી ગયું હતું, આવ્યું હતું તે. આજે ખાસા દિવસે ઘરે આવ્યા. બાજરી બાજરી કઢાઈને, બાજરી વાઢીને કઢાઈને કપાસ સોંપ્યા. આજે આ બધું કોઈ ઘરે ગમતું નથી, ઘરે ફાવે શું શું. આ બધો મારા ખાસ લાઈનમાં કરશે, લગભગ સત્તર એક કરશે. મોટો લેપડો છે ને નીચે શક્તિ માતાનું મંદિર છે, અમારા કુળદેવીનું.
હા, એવું પટમાં ઊંઘી ના જાય ને ચાલે જાય ના એટલે મારે.
હા, લેબો.
તમારે શું કરું?
હો,
બાજરીનો રોટલો કરું, ગરમ રોટલો.
બાજરીનો રોટલો ટિફિનમાં ચાલે? પૂછી લઈએ.
આજે નોકરી જવાનું છે.
આજે નોકરી જવાનો પ્રોગ્રામ છે. લગભગ એક મહિનાથી ઘેર હતો,
એટલા લાવતા
એક મહિનાથી ઘેર હતો એટલે ઘરે આજે ખાસા દિવસે આવ્યા નહીં, એટલે લોટ બાજરીનો જ પડ્યો છે, ઘઉંનો પતી ગયો છે.
આવા ભર્યો ને. હમ.
આમ ટિફિનમાં બાજરીનો રોટલો ચાલતો નથી. ઓકે, ચાલે
હોવે.
ના ખવાય, ભાવા નહીં બપોરે
ભાવો પોકીએ
ના ભાવ,
ખો તો ભાવે કે એમનો મને ભાવે.
એટલે પણ ખાઈએ તોય ના ભાવ.
ખોય તો ભાવે ના કે એમનો તો ના ભાવે. નોકરી પર બધું ભાવે, ઘેર બેઠે બેઠે કોઈ ના ભાવે.
વિચાર એવો છે કઢીનો રોટલો ચાલશે.
નોકરીમાં તો કઈ ભૂખ લાગે ને એટલે ખાઈ લેવા થાય, નકર તો ઘેર તો હું ભાવો, કોઈ ના ભાવે. ઘેર તો ખાઈએ તો ભાવો, એમને તો કોઈ ના ભાવે.
તું ઉઠ, ઉઠ, તું ઉઠ, ઊભો થા.
અત્યારે મારું પણ.
તૈયાર છે? આમ જોઈ લ્યો, ઠેલા બેલા અત્યારે ચેક કરી લેવા પડે. હા,
ખબર પડતી નહીં
ઠેલા ચેક કરવાનું ચાલુ કર્યું.
કઈ એ બાજુ ગણેશ હતા
મેળાવ તો અમારે પહેલાંને એવી ખબર ના હોય કે આપણે નોટો કેટલી છે, ચોપડા કેટલા છે. સોપડી એને ખુદની એને ખબર મેળાવ જ નહીં હોય. ભણવામાં એટલો પાવરફુલ છે. હા, મેં કીધું તો પાછો હતો એટલા ને એટલા. આમ હેડવાની તૈયારી છે, હેડવાની તૈયારી છે, તો પાછો એટલા ને એટલા મેં કીધું. બીજા કોઈને આવવાનું ને? હા, કોણ છે?
તો બોલો.
બોલો.
એટલે હેડ.
અત્યારે જવાનું હતું.
હા, આ હેડ કર દે.
બંધ કરી દે હો મારા.
એક છોકરા બોલે લીધો છે.
છોકરો બોલાવવાનું ચાલુ કર્યું છે. લગભગ ટાઈમ કેટલો થયો?
બે હજાર
સો ચોપન થઈ છે. સાત સાડા સાત વાગે શાળામાં પહોંચવાનું છે. મેં પણ અત્યારે દૂધ બૂધ ભરીએ, દૂધ ભરાઈ આવીને બ્રશ કર્યું, બ્રશ કરી.
સોલા કરો છો.
લે સુપર પેન જળી એટલે આલી.
હા, એ મારી છે.
જરી એટલે અરે આ તો જ્યાં નેમ હું વાપરો તો આ બીજું ખાલી થઈ ગયું.
હમ
શું લીલી?
સા
તારા ઠેલા.
હા, કઢીને રોટલો જ કરી દે ને, કઢીને રોટલો
જૂના કે નવા? જૂના નહીં, નવા.
કઢીને. હમ
કારેંગા શાકની રોટલી એનું કરી આવે. આ વાળી રે ને કારેંગાની.
વિચાર બદલી નાખ્યો. કારેંગળાનું શાક, અમારા કારેંગળાનું વાડી હોય છે, એટલે કારેંગળાનું શાક ને રોટલી બનાવવાની છે.
ઓ સાહિલ, અલકે શેઠ.
આ કારેંગળાનો વેલો છે, ઘર આગળ સોંપેલો છે. સ્ટુડન્ટો શાળામાં ચાલે. અમારા પુત્ર તૈયાર થાય છે બૂટ બૂટ પહેરીને.
હેડો, અમે ચલો શાળામાં.
જો, આવજો આવજો. તારો વિચાર છે આમાં? હા,
કોઈ નહીં.
તાર કેટલા વાગે જવાનું છે?
અગિયાર વાગે.
મને અગિયાર વાગે જવાનું છે. જય માતાજી. બોલી જા.
જય માતાજી.
મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી.
જય માતાજી.
મળીશું નવા વિડીયોમાં.